ઝાલોદ પ્રાંત કચેરી ખાતેથી અધિકારી દ્વારા પાલિકા ચીફ ઓફિસરને તપાસના હુકમો કરાયા. આ તારીખ અઢાર સાત બે હજાર પચીસ મંગળવારના રોજ સાંજે પાંચ કલાકે મળતી માહિતી મુજબ, ઝાલોદ નગરપાલિકામાં ભાજપના વિજેતા ઉમેદવાર સામે ગંભીર આરોપો, શૌચાલય ન હોવા છતાં ખોટું સોગંદનામું રજૂ કર્યાની ફરિયાદ. અપક્ષ ઉમેદવારે એફઆઈઆર અને ગેરલાયક ઠરાવવાની માંગ પણ કરી હતી. ઝાલોદ નગરપાલિકાની તાજેતરમાં જે ચૂંટણી યોજાઈ હતી, જેમાં એક ગંભીર વિવાદ સામે આવ્યો હતો. વોર્ડ નંબર છમાંથી ચૂંટાયેલા ભાજપના ઉમેદવાર અમીનાબેન સુખરામભાઈ માલીવાડ સામે ખોટા દસ્તાવેજો રજૂ કરવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. અપક્ષ ઉમેદવાર લીલાબેન લલકાભાઈ ગરાસિયાએ આ મામલે ફરિયાદ નોંધાવી હતી. તેના આરોપ મુજબ અમીનાબેને સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ યોજાયેલી ચૂંટણી માટે ઉમેદવારી નોંધાતી વખતે ગેરકાય ગેરરીતિ આચરી હતી અને ગુજરાત રાજ્ય ચૂંટણી આયોગના એકત્રીસ જાન્યુઆરી બે હજાર એકવીસના પરિપત્ર અનુસંધાને ઉમેદવારે પોતાના ઘરમાં શૌચાલયની સુવિધા હોવી જરૂરી છે. જેમાં ફરિયાદમાં જણાવ્યું કે અમીનાબેને પોતાના ઘરમાં શૌચાલય ન હોવા છતાં પણ ખોટું સોગંદનામું રજૂ કર્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે નગરપાલિકામાં ખોટા દાખલો મેળવ્યો હતો અને અન્ય વ્યક્તિના મકાને પોતાનું ગણાવ્યું હતું અને ઠક્કરબાબા સોસાયટી ઝાલોદના રહેવાસી લીલાબેન ગરાસિયાએ માંગ કરી હતી કે અમીનાબેનને સભ્યપદેથી ગેરલાયક ઠરાવવામાં આવે અને તેમની વિરુદ્ધ એફઆઈઆર નોંધવામાં આવે. આ મામલે નિયમ અનુસાર કાર્યવાહી ઝાલોદના પ્રાંત અધિકારી એ કે ભાટિયાએ ચીફ ઓફિસર ને ઝાલોદને અરજી બાબતે તપાસ કરવા માટે અને યોગ્ય પગલાં લેવા માટે હુકમો કરતા રાજકીય માર્ગ ગરમાવો જોવા મળી રહ્યો છે.